હલો, નમસ્તે, અમિતભાઈ ચાવડા બોલું છું. હવે અમે આ યાત્રા લઈને આવ્યા છે ને બનાસકાંઠા વાવ થરાદ જિલ્લામાં ડેડુવા ગામે છીએ. હવે અહીંયા આગળ મારી સાથે ઓછામાં ઓછા પચાસ અરજદારો છે, લાભાર્થીઓ છે પ્રધાનમંત્રી આવાસ યોજનાના, અને એ બધાએ લેખિત પણ વારંવાર રજૂઆત ફરિયાદ આપી છે કે અહીંના જે તલાટી છે એણે આ આવાસ યોજનાના નામે બધા જોડે દસ દસ હજાર રૂપિયા લીધા છે અને જે હપ્તા આવે છે એમાંથી પણ પહેલાં એને પૈસા આપવાના તો જ હપ્તા આવે એવી આખી પદ્ધતિ છે. અને એના માટે રજૂઆત કરવા જાય છે તો આ એની સાથે મિસબિહેવ કરે છે, ધક્કા મારીને બહાર કાઢી મૂકે એવું થાય છે. એટલે આ ડેડુવા ગામમાં, બરાબર. એટલે આમાં છે ને એમણે તાલુકા વિકાસ અધિકારી, મામલતદારને, કલેક્ટર, ડીડીઓ બધાને આપ્યું છે. હવે આ અને લેખિત રજૂઆત પણ છે. હું આ નંબરથી તમને કોપી પણ વોટ્સઅપ કરાવું છું. તા જી જી તાત્કાલિક એની પર કોકને એક્શન લેવા પડે ને આવો કોઈ પણ તલાટી હોય કે જે આટલા લાંબા સમયથી લોકોને હેરાન કરતા હોય તો કડક કાર્યવાહી પણ થવી જોઈએ. હા, હું તમને લેટર મોકલું છું ને જરૂર પડે તો આ માંગીલાલભાઈને કહું છું એ બધાને લઈને તમારી પાસે પણ આવે. હા હા, ઓકે, thank you. તમે આ હું કોપી મોકલું છું, તમે ફરી માંગીલાલભાઈ કે પ્રધાનજીનો સંપર્ક કરજો. હો, અહીંયા આગળ ટાઈમ લઈને આપણે ત્યાં મળવાઈ જજો. ફરી શું થયું કહેજો, નહીં થાય તો આપણે વિધાનસભા સુધી લઈ જઈશું આને.